મુંદરા માં ઇદે મિલાદના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના આખરી પયગંબર મોહમ્મદ રસૂલલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલમ નો જન્મ દિવસ, જે 12મી રબીઉલ અવ્વલના દિવસે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદ નિમિત્તે જુલુસ કાઢવામાં આવે છે. આમ જુલુસ તબેલા ગ્રાઉન્ડથી હસનપીર બઝાર, માંડવી ચોક, મુખ્ય માર્ગથી હજરત શાહ મુરાદ બુખારી દરગાહ કમ્પાઉન્ડ પરત આવ્યા હતા. આ પ્રસંગે શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિત ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. હજરત શાહ મુરાદ બુખારી દરગાહ શરીફ મધ્યે સૈયદ અલહાજ અહમદ શાહ શાહ વલી કાદરી બાપુએ તકરીર મજલિસ ફરમાવી હતી. આમ જુલુસમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ પર્વ શાંતિપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આજે મુસ્લિમ સમાજના વેપારીઓ આજે ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. Reporter Imran Awadiya, Daily Crime News.